નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે પણ શિક્ષક મિત્રો છે, એટલે કે મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ 3ની તૈયારી કરી રહ્યા છે, એમના માટે પોઝિટિવ ન્યૂઝ છે. તો મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ 3 તરીકે જે સીધી ભરતી આવવાની હતી, તો પહેલી ચર્ચા એવી હતી કે 400 ઉપરની જગ્યાઓ પર આવશે, પણ સરકારે જે 10 વર્ષીય કેલેન્ડર રજૂ કર્યું છે એમાં આ વર્ષે 209 જગ્યા પર ભરતી કરવાની છે. તો એ ભરતીનું જે સીધી ભરતી માટેનું માંગણા પત્રક છે એ દરેક જિલ્લામાંથી મુકાઈ ગયું છે અને આ જે માંગણા પત્રક છે એ મંજૂર પણ થઈ ગયું છે, એટલે કે નાણાકીય મંજૂરીને બધી મંજૂરી મળવાની જે જરૂર હોય એને મંજૂરી મળી ગઈ છે. તો ટૂંક સમયમાં ભરતી આવે એની જાહેરાત આવી આપણે અપેક્ષા રાખીએ છીએ. સાથે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ જે છે એ આની પરીક્ષા લેતું હોય છે, તો ત્યાંથી હવે નેક્સ્ટ આગળના સ્ટેજની કામગીરી થશે. તો માંગણા પત્રકમાં 209 કુલ જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે. તો જે સિટી એરિયા છે, નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાઓ છે, તો શહેરમાં કુલ 8 જગ્યાઓ છે. તો ક્યાં કેટલી જગ્યા છે? વડોદરામાં 1 છે, રાજકોટમાં 1 છે, અમદાવાદમાં 2 છે, સુરતમાં 2 છે. તો આ રીતે કુલ જગ્યાઓ જે છે એ 8 છે. તો સિટીમાં 2 જગ્યાઓ ઓછી બતાવેલી છે, તો ક્યાંક પીડીએફમાં ભૂલ છે. કુલ જગ્યાઓ 8 છે. હવે આપણે ગ્રામ્ય વિસ્તાર જે તે જિલ્લાની વાત કરી લઈએ. ગ્રામ્ય એટલે નગરપાલિકા ના હોય અને જે તે જિલ્લામાં સામેલ હોય એવા એરિયાની વાત છે. તો આવા કુલ કેળવણી નિરીક્ષકોની 201 જગ્યાઓ છે. તો નગર શિક્ષણ સમિતિ હેઠળ 8 જગ્યાઓ અને જે જિલ્લા શિક્ષણ સમિતિ છે ત્યાં 201 જગ્યાઓ છે. તો કયા જિલ્લામાં કેટલી જગ્યા છે એની વાત કરી લઈએ તો અમદાવાદમાં 4, અમરેલીમાં 5 જગ્યા છે, અરવલ્લીમાં 7 છે. આ બધી જગ્યાઓ છે, બરાબર. તમે તમારી રીતે પણ જોઈ શકો છો. આણંદમાં 8 જગ્યા માટે ભરતી આવશે, કચ્છમાં 9 જગ્યા, ખેડામાં 10, ગાંધીનગરમાં 2, ગીર સોમનાથમાં 6 જગ્યા માટે, છોટાઉદેપુરમાં 3 જગ્યા માટે ભરતી આવશે. ત્યારબાદ આ બધી જગ્યાઓ છે, તમે જોઈ શકો છો. જામનગરમાં 5 જગ્યા માટે, જૂનાગઢમાં 8 જગ્યા માટે ભરતી આવશે, ડાંગ માટે 3, તાપી વ્યારામાં 6 જગ્યા માટે, દાહોદ માટે 8, દેવભૂમિ દ્વારકા માટે 3, નર્મદા માટે 4, નવસારી માટે 3, પંચમહાલ માટે 7, પાટણ માટે 5, પોરબંદરમાં 3, બનાસકાંઠામાં 13 જગ્યાઓ હાઈએસ્ટ જગ્યાઓ છે, બોટાદમાં 2 જગ્યા, ભરૂચમાં 8, ભાવનગરમાં 9, મહીસાગર જિલ્લામાં 6 જગ્યા માટે, મહેસાણામાં 7, મોરબીમાં 4, રાજકોટમાં 9 જગ્યા માટે ભરતી આવશે, વડોદરામાં 5, વલસાડમાં 6, સાબરકાંઠામાં 9, સુરતમાં 9, સુરેન્દ્રનગરમાં 8. આમ કુલ જે જિલ્લા શિક્ષણ સમિતિ છે તો ત્યાં 201 જગ્યા આવશે અને 8 જગ્યાઓ જે વધારાની છે નગર શિક્ષણ સમિતિ, એટલે કે જે પણ એરિયા મહાનગરપાલિકા અને નગરપાલિકા તરીકે સમાવિષ્ટ છે ત્યાં આવશે. તો ત્યાં કુલ 8 જગ્યાઓ છે. તો આ રીતે કુલ 209 જગ્યા પર ભરતી આવવાની છે. તો એનું માંગણા પત્રક જે તે જિલ્લામાંથી મુકાયું હતું તો એને સરકારે મંજૂરી આપી દીધી છે, એટલે કે નાણાકીય મંજૂરીને બધું મળી ગયું છે. હવે એની એક્ઝામ સીધી લેવાશે, તો એક્ઝામ કેટલા સમયમાં આવે એ આપણે જોઈએ છે. તો બાકીની જે જગ્યાઓ છે એ રોસ્ટર પ્રમાણે આવશે. તો એ બધું વિગતવાર જ્યારે પણ જાહેરાત આવશે ત્યારે આપણે જોઈ શકશું. તો ગુજરાતમાં આપણે કુલ જે કેળવણી નિરીક્ષક છે એનું 622 મંજૂર મહેકમ છે. એની સામે 467 સીધી ભરતીથી અને 155 બઢતીથી, એટલે કે જે એટાટનો તરીકે શિક્ષકો સર્વિસ કરી રહ્યા છે એ બઢતીવાળા ગણાય છે. તો 3:1થી આ ભરતીઓ અત્યારે થાય છે. તો સીધી ભરતીની 3 જગ્યાઓ અને બઢતી માટે 1, તો કુલ 622 જગ્યાઓનું મંજૂર મહેકમ છે. હવે આ જે આંકડા છે એ તમે જોઈ શકો છો. તો લાસ્ટ આંકડા છે એમાં ખાલી જગ્યા કેટલી છે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો 442 કેળવણી મદદનીશ કેળવણી નિરીક્ષકની જગ્યાઓ ખાલી છે, સીધી ભરતીની 442. તે ઉપરાંત 152 જગ્યાઓ બઢતીવાળી છે. તો 152માંથી અમુક જગ્યા માટે પરીક્ષા લેવાઈ ગઈ છે, તમે જાણો છો કે એની નિમણૂક પણ આપી દેવાઈ છે. તો એટાટ આચાર્યો જે હતા એમણે બઢતીથી મદદનીશ કેળવણી નિરીક્ષકની ટૂંક સમય પહેલાં પરીક્ષા આપી દીધી છે, એનું સિલેક્શન પણ થઈ ગયું છે, નિમણૂક પણ અપાઈ ગઈ છે. અને કુલ જે જગ્યાઓ છે એ 594 જગ્યા માટે ભરતી આવવાની છે. તો 10 વર્ષીય જે કેલેન્ડર રજૂ થયું છે એમાં આ વર્ષે 2025-26ના વર્ષ માટે 209 જગ્યા માટે મદદનીશ કેળવણીની સીધી ભરતીથી ભરતી થવાની છે. તો બાકીની જે જગ્યાઓ રહેશે સમયાંતરે અમુક વર્ષની ગેપ પછી ભરતી થશે. તો આ એ જગ્યાઓનું લિસ્ટ છે, તો તમે જોઈ શકો છો. તો ટીપીઓની અપગ્રેડ થયેલ જગ્યા બાદનું મંજૂર મહેકમ કેળવણી નિરીક્ષકનું કેટલું છે તે, પછી કોલમ 3 પૈકી સીધી ભરતીનું મંજૂર મહેકમ કેટલું છે તે, તો સીધી ભરતી માટે 467 છે. કોલમ 3 પૈકી બઢતીથી મંજૂર મહેકમ, તો બઢતીવાળા આચાર્યો માટે 155, કામ કરતા કેળવણી નિરીક્ષક તો મોટાભાગની જગ્યાઓ ખાલી છે. અત્યારે 28 શિક્ષકો કામ કરે છે માત્ર. 622માંથી 594 ખાલી છે. તો સીધી ભરતી કેટલી આવશે? તો 442 જગ્યાઓ માટે. બઢતી માટે કેટલી આવશે? 152. કુલ કેટલી છે? તો કે 594. તો અત્યારે તો માત્ર 209 જગ્યા માટે ભરતી આવવાની છે, એ વાતથી તમે બધા અવગત છો. તો ભવિષ્યમાં 594 જે જગ્યાઓ છે એ ધીમે ધીમે ભરાશે, પણ અત્યારે 209 જગ્યા માટે ભરતી આવશે. તો આ જે વિગત દર્શાવતો કોઠો છે એ કોષ્ટક તમે સારી રીતે જોવા માંગતા હો તો જોઈ શકો છો. ઉપર બધી વિગતો લખેલી છે અને ક્યાં કેટલી જગ્યા છે, ક્યાં કેટલી ખાલી છે એ પણ તમે જોઈ શકો છો. તો સીધી ભરતીમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે, પણ અત્યારે સરકારે કેટલી મંજૂરી આપી છે એ જગ્યાની આપણે ચર્ચા કરી દીધી છે. તો આ 426માંથી 209 જગ્યા માટે મંજૂરી અપાઈ છે અને ભવિષ્યમાં કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે એ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. પાટણમાં સીધી ભરતીની 10 જગ્યા ખાલી છે, પોરબંદરમાં 6 છે, બનાસકાંઠામાં 27 છે. તો આ 27માંથી અત્યારે 13 જગ્યા માટે ભરતી થઈ રહી છે. તો ભવિષ્યમાં 14 જગ્યા માટે ભરતી આવશે, જ્યારે પણ આવશે ત્યારે. તો આ રીતનું છે, તમે જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. સાથે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ અચૂક કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.